નમસ્કાર મિત્રો, કિસાન સંદેશ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, બોટાદ કડદાકાંડમાં જે નિર્દોષ ખેડૂતોને જેલમાં નાખ્યા છે તેમાં બોટાદના નાના પાડિયાદ ગામના એક પરિવારના સાત નિર્દોષ લોકોને પોલીસે જેલમાં પૂર્યા છે, જેના કારણે પરિવારને ખેતી કરવામાં મુશ્કેલી પડી રહી હતી. વરસાદની આગાહી છે, મજૂરો પણ મળતા નથી, જેવા કારણોથી આમ આદમી પાર્ટીના નેતા બ્રિજરાજ સોલંકીએ ખેડૂતો સાથે અને આમ આદમી પાર્ટી બોટાદની ટીમ સાથે પરિવારજનોની મુલાકાત લીધી અને ખેતરમાં મગફળી અને કપાસ ઉપાડવામાં પણ મદદ કરી છે. મિત્રો, બ્રિજરાજ સોલંકીનું જે કામ છે એ જોઈને તમને કેવું લાગ્યું છે અને એક ખેડૂત એક ખેડૂતની મદદ કરે છે તો તમને કેવું લાગ્યું છે, આ વિડીયોમાં ચોક્કસથી કોમેન્ટ કરજો. સાંભળીએ બ્રિજરાજ સોલંકીએ શું કહ્યું છે.
મારા પાડોશી લેવડાવવું પડશે ને.
હા હા, જરૂર છે તમ તારે.
કયા નંબરની સિંગ છે? વીસ નંબર, વીસ નંબર, બે નંબર વીસ નંબરની સિંગ છે આ મગફળી. જોરદાર કામ.
કાલ પડેલું છે.
ચૂંટણી આવે ને ત્યારે આવશે. અડધું.